આપ બધા જ દર્શકોનો ફરીથી એકવાર અમારા YouTube channel Rajputana silk palace Anjar પર સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે આપ જે વિડીયોમાં જોઈ રહ્યા છો એને દરબારી પાનેતર એટલે કે સારો કહેવાય છે, જે આપણે પહેલા ઓરેન્જ અને ગ્રીન કલરમાં હતો. હવે અત્યારે જે નવો કલ્ચર આવ્યો તો એમાં એકલો ઓરેન્જ કલરનો જ છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અને આમાં જે બોર્ડર રહી એમાં ગ્રીન કલરનો પેચ પણ નાખી દીધો, જેથી પાનેતર પણ બની ગયો અને એનો ઉઠાવ પણ કઈ ઘણા વધી ગયો છે. અને એની જે બોર્ડરની જે વાત કરું તો છ થી આઠ આંગળીની બોર્ડર આવશે અને એની ક્લિયરિટી આપ જોઈ શકો વિડીયોમાં, સાવ એકદમ મતલબ દૂરથી પણ એકદમ એની ક્લિયરિટી એકદમ સારી રીતે દેખાય છે. અને ચણિયાના વચમાં પણ બોર્ડર દીધેલી છે, નીચે પણ બોર્ડર છે અને એનો જે બ્લાઉઝ રહ્યો એમાં પણ બોર્ડર આવશે, એટલે કે પેચ આપ જોઈ શકો છો. અને એકદમ સાવ અલગ ડિઝાઇન ફિંગરમાં, એટલે કે જેમાં ફિંગર આવતા હોય હાથી કલા સ્વાસ્તિક, એને ફિંગર કહેવાય. તો આપ વિડીયોમાં જોઈ શકો છો. અને એનો જે દુપટ્ટો રહ્યો એ સાવ અલગ જ, મતલબ પૂરો જાલ વર્ક, જાલ એટલે ફિંગર જાલ. આપને હું નજીકથી બતાવું, આપ જોઈ શકો છો એનો ફિંગર જાલ જે સાવ ટીકી અને જાલ પાછો કેવો ટીકી વાળો જાલ છે, એકદમ મલ્ટી રેમ્બો ટીકી આવશે અને ક્યાંય પણ દુપટ્ટો આપને ખાલી જોવાનું મળશે નહીં. અને જો એની જે પ્રાઇઝની જે વાત કરું તો પ્રાઇઝ માટે આપ વોટ્સઅપ ઉપર કહી શકો છો અને પ્રાઇઝની તોય પણ બતાવી દઉં કે એની પ્રાઇસ છે તેત્રીસ હજાર પાંચસો. ઓન ઓર્ડર બનશે, દસથી પંદર દિવસમાં બની જશે. તો આપ જોઈ શકો છો. અને આ કલર એકદમ સરસ ઓરેન્જ છે, જો આપનો આપનો આ સારી રીતે આપ જોઈ શકો છો. આની બોર્ડર એકદમ ડિસેન્ટ અને સાવ બનારસી એટલે કે Kalkati Work છે. અને આપ બધા જ દર્શકોને વિડીયો કેવું લાગો તો જરૂર કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરજો.